જય શ્રી રાધે રાધે કૃષ્ણ. તો ભાઈ ફાઇનલી ઝાઝા ટાઈમ પછી આપણે મંજુમાના ઘરે પાછા આવી ગયા છીએ અને ભાઈ આજે મંજુમાના ઘરે પણ એક નવું સદસ્ય આવવાનું છે. તો ચાલો ભાઈ આપણે મંજુમાને પૂછીએ કે ભાઈ આજે કોણ તમારા ઘરે નવું સદસ્ય આવવાનું છે, કારણ કે અમારા પૂજાબેન કાલે બહાર ગામ ગયા હતા. હવે ક્યાં ગયા હતા એ અમે તમને કહેશું તો તમને ખબર પડી જશે. તો ચાલો ભાઈ પૂછીએ કે કોણ નવું સદસ્ય આવવાનું. હું મંજુમા કાલે ક્યાં ફરવા ગયા હતા?
કાલે જો અમે દ્વારકા ગયા હતા.
હા,
દ્વારકા ફરી આવ્યા અને નવું એક સદસ્ય અમારા ઘરમાં લઈ આવ્યા છે.
જો મંજુમાના ઘરમાં ભાઈ એક નવું સદસ્ય આવી ગયું છે, તો ભાઈ હાલો આપણે એના દર્શન તમને કરાવી દઈએ અમારા.
હા, અમે લાલો લઈ આવ્યા છે, લાલાની પૂજા શરૂઆત કરીએ છીએ.
જો ભાઈ મંજુમા લાલો લેવા છે અને એને પૂજાની શરૂઆત કરવા અમારે જો પૂજાબેન બેસી ગયા છે આજે. જો અમારે ભાઈ આ લાલાને જો ભાઈ હમણાં અમારે જે નવરાવાના છે, અમારે પૂજાની બધી અમારે તૈયારી થઈ ગઈ. અમારા પૂજાબેન પૂજાની તૈયારી કરવા બેસી ગયા છે. તો હાલો ભાઈ આપણે કાનાને હવે આવ્યા છે તો આપણે એને સરસ મજાના પંચામૃતથી નવડાવી નાખીએ.
ભાઈ મંજુમાએ કાનાજીની સ્થાપના કરી લીધી છે.
હા હો, કાનાજી બેહાડી દીધા જો.
કાનાજી બેહાડી દીધા અમારે. કાનાજી અમારે બેહી પછી મળ્યા મંજુમા.
હા,
ચાલો ભાઈ, અમારે નવરાત્રીમાં માતાજીની મૂર્તિ બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કેની મૂર્તિ બનાવવાની છે રમેશભાઈ આપણે?
મેલડી માની
ચાલો ભાઈ, આ વખતે અમારે મેલડી માતાજીની મૂર્તિ બનાવવાની છે, તો જો તૈયારી ચાલુ થઈ ગઈ.
તોડી નાખીને.
ચાલો ભાઈ, Navratri અમારે નજીક આવે છે, તો અમારે ભાઈ નવરાત્રીની ધામધૂમથી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો ભાઈ જો પાછળની સાઈડમાં છે ને ઓલરેડી માતાજીનું અમે એક મૂર્તિની મઢુલી બનાવીએ તો એનું છે એ કામ ચાલુ થઈ ગયું છે. અને અંદર મેં તમને બતાવ્યું જ્યાં માતાજીની મેલડી માતાજીની મૂર્તિ બનવાની છે, તો એની પણ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો અમારે ભાઈ જો નવરાત્રીમાં લંઘાઓ એકદમ કામમાં બિઝી, એટલા બિઝી હોય કે વાત પૂછોમાં એમ કે અમારે જો ઓલા લેડીઝ લોકો છે એ ફ્રી થઈ ગયા છે અને બેસી ગયા છે વાતો કરવા. અમારે આ એક ભાઈ રહી ગયા હતા તો એનો લઈ લીધો સીન, એનો ને એના દોસ્તારનો. પીનાબેન, આપણે નોરતાની તૈયારી ચાલુ થઈ ગઈ?
થઈ ગયું હો ભાઈ જો.
મેં તો વાત સાંભળી આ વખતે તમે રહ્યા છો,
હા, રેવું તો જોઈએ ને, આજકાલ છોકરી હારે વહી ગઈ, બાઈ નો વારો.
એવું હે? તમારી જોડી કોને? મધુબેન તો નથી ને?
રેખાબેન,
હા મધુબેન, રહેવાનું નથી ને આપણે?
રેખાબેન શું મારી જોડે?
રેખાબેન, હાલો ભાઈ, આ વખતે રેખાબેન અમારી જોડી રહે, મોટું પતલું ની જોડી થઈ જાય, બીજું શું થાય? મંજુમાં તમારો વિચાર નથી ને નોરતામાં રહેવાનો કાંઈ?
ના રે ના ભાઈ, અમે ઘરે જ ગઈઢા થઈ ગયા, હવે શું રહેવું?
તમે રહેતા, તમે તમારા નાનપણમાં રહેતા નોરતામાં?
ના રે ના, પેલા એમ કે દેવનો રાસ રમી લેતા હતા.
લે લે મંજુમાં કે અમારે તો હતું નહીં, હતું કે Norta તો હતા કે એ નતું?
નોરતા રમતા બહુ.
હા, ઓલું ઓ દાદી
અમારા કાજલબેન વાથી એમ કે કે મંજુમાને અમે એક ફેર નાટકમાં લઈ ગયા હતા, તો કે એને લઈ જજો, હાલો એવું હશે તો અમે એને લઈ જાહું એમ કે દાદીમાં બનશે.
હા, દાદીમાં બંધ છે મંજુમાં.
હાલો હાલો, દાદીમાં બને. ઓહો માતાજી.
હા, તો કાજુ માતાજી બનશે તો બી જાય કોક.
ચાલો ભાઈ, અમારે જો આ કામદાર માણસો, આમ તો ઘરે કઈ કામ ન આવે પણ અહીંયા નવરાત્રીમાં કામ આવી જાય અમારે. અત્યારે જો દોડી દોડીને કામ કરતા હોય, ઘરે ની માયું કામ દૈણા દરવાનું કેમ તો જાતાય ન હોય. અત્યારે જો અહીંયા ગામના કામ ખાઈ ગયા દોડી દોડીને કરતા હોય. અહીંયા હા જોવો જી.
ક્યાં જાય રોહિતભાઈ?
પ્રેક્ટિસમાં જાય છે.
જવા રોહિતભાઈ આ વખતે ગાવાના છે એટલે પ્રેક્ટિસમાં જાય છે. હાલો અમે આવી.
તમે ચોપડા લાવ્યા કે નહીં?
ઓહો, એ ભૂલાઈ ગયા ચોપડા. હાલો હમણાં અમે કાલની તારીખમાં પાકું, કાલની તારીખમાં પાકું.
કાલે દિવસના મને ચોપડા કાઢી દેજો.
હા હા. ચાલો ભાઈ, Navratri છે ને નજીક આવે છે, તો અમારે નવરાત્રિની જોરદાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો પ્રોપર તમને અત્યારે લાઇટિંગના હિસાબે હરખું દેખાશે નહીં, બટ તો એ તમને અમે કોશિશ કરીએ કે ભાઈ જો અમારી કેવી તૈયારીઓ નવરાત્રિની ચાલુ થઈ ગઈ છે. ચાલો ભાઈ, આ વખતે અમારે નવરાત્રિમાં થોડુંક ડેકોરેશન છે ને અલગ કર્યું છે. એમ કે દર વખતે એમ કે લાઇટિંગનું ડેકોરેશન હોય, તો આજે અમારા ભાઈ સજેશન પ્રમાણે કંઈક નવું એમ કે ડેકોરેશન ચાલુ કર્યું છે. ચાલો ભાઈ, Navratri છે ને નજીક આવે છે, તો અમારે નવરાત્રિની જોરદાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો પ્રોપર તમને અત્યારે લાઇટિંગના હિસાબે હરખું દેખાશે નહીં, બટ તો એ તમને અમે કોશિશ કરીએ કે ભાઈ જો અમારી કેવી તૈયારીઓ નવરાત્રિની ચાલુ થઈ ગઈ છે. ચાલો ભાઈ, આ વખતે અમારે નવરાત્રિમાં થોડુંક ડેકોરેશન છે ને અલગ કર્યું છે. એમ કે દર વખતે એમ કે લાઇટિંગનું ડેકોરેશન હોય, તો આજે અમારા ભાઈ સજેશન પ્રમાણે કંઈક નવું એમ કે ડેકોરેશન ચાલુ કર્યું છે. બા.
તો ભાઈ અમારી ગરબીમાં દર વખતે એમ કે ભાઈ સ્પેશિયલી અમારે એક અમારે આમ તો યુટ્યુબમાં એ આવતા જ હોય છે, તો એ વાલીખેર અમને માતાજીની એક સરસ મજાની મૂર્તિ બનાવીને આપે છે. હું કે રમેશભાઈ, આપણે મૂર્તિ બનવાનું થઈ ગયું કામ કમ્પ્લીટ?
હવે થોડું બાકી છે સંતારાન.
જુઓ ભાઈ, હવે થોડુંક આમાં એલસીડી ચંતારા ને એવું થોડુંક કમ્પ્લીટ કરવાનું બાકી છે. અને અમારે આ વખતે એમ કે કયા માતાજીને આપણે મૂર્તિ બનાવી છે?
મેલડીમાં ને.
મેલડી માતાજીની જો ભાઈ મૂર્તિ બનાવી છે. આમાં બોકડા ભાઈ જો અમારે થોડાક આ સાઈડ રહ્યા, હા હવે દેખાય ગયા. જો ભાઈ, જો અમારા રમેશભાઈ એના હાથેથી દર વખતે અમને આવી સરસ મજાની દર વખતે અલગ અલગ માતાજીની મૂર્તિઓ અમને બનાવી આપે. જો હજી આમાં ડેકોરેશન ઘણું બધું બાકી છે, આ તો કલર કામ હજી ચાલે છે એટલે આ તો અમે બતાવીએ તમને.
હું અહીંયા બેઠો છો.
આ જો અમારા ભુવા હતા એ અહીંયા બેઠા છે. શું કયો ભુવા હતા? શું કે શું કે ભગા બાપા માતાજી શું કે આપણે આ વખતે મેલડીમાં
મેલડીમાં એકલા
એકલા બની ગયા આપણે કા? હું ગરબીની તૈયારીઓ આપણે ચાલુ થઈ ગઈ ને?
હા, ગરબાની તૈયારી ચાલુ હો.
Garbi તમને કઈ યાદ છે આપણા Garbi કેટલા વર્ષ આમ જૂની હશે છે એવું કઈ?
હા, ત્રીસ વર્ષ.
જો અમારા ભગા બાપા કે ત્રીસ વર્ષ થઈ ગયા એમ કે અમારા ગરબીના, એમ કે નવરાત્રીના, એમ કે
હા, ત્રીસમું વર્ષ છે.
ત્રીસમું વર્ષ છે ભાઈ જો અમારા ગરબીનું. અમને તો બધું પણ અમારા હજી નવા જૂના છે એને બધું યાદ છે. હું રામભાઈ, નવરાત્રીની તૈયારી ચાલુ થઈ ગઈ આપણે? નવરાત્રીની તૈયારી આ થોડુંક ડેકોરેશન આપણે અલગ કર્યું છે કા, એક નવી પેટર્ન અપડેટ અપડેટ ફોન કેમ અપડેટ થાય તો અમે કીધું કે આજે આ વખતે અમારે અપડેટ કરી લેવું એમ કે થોડુંક ડેકોરેશનમાં એમ કે. હા જો અમારા કાર્યકર્તાઓ કામ ચાલુ જ છે અમારે. ચાલો ભાઈ, કામ નવરાત્રીનું ડેકોરેશનનું અમારે થઈ ગયું છે. ચાલો ભાઈ, જો અમારે આ વખતે નવરાત્રીનું થોડું ડેકોરેશન કર્યું છે. અંધારિયા થઈ ગયું કામ કમ્પ્લીટ વિનાભાઈ? કમ્પ્લીટ થઈ ગયું છે અમારે. હવે ગુડ નાઇટ, હોઈ જવાનું કા? ગુડ નાઇટ કાલે.